નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક આજે નવા વિડીયોમાં. ખેડૂત મિત્રો, આજે આપણે જે વાત કરવાની છે તો ચણાની અને રાઈની જે ટેકાના ભાવે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં સરકારે નોંધણી માટે જે પોર્ટલ ચાલુ થવાનું છે તેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. એટલે કે બે હજાર છવ્વીસમાં જે શિયાળુ પાકમાં ચણા અને રાઈનું જે વાવેતર ખેડૂત મિત્રોએ કર્યું હોય તેમાં જે રજીસ્ટ્રેશન છે તો રજીસ્ટ્રેશનની તારીખ ક્યારથી ચાલુ થશે, તેમાં ભાવ શું નક્કી કરવામાં આવેલા છે, તેનું રજીસ્ટ્રેશન કરવા માટે શું શું ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે તેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. અને જો કોઈ મુશ્કેલી જણાય તો તેના માટે હેલ્પલાઇન નંબર શું છે તેના વિશેની આપણે ચર્ચા આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બના રહેજો અને જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. અને જો પ્રથમ વખત ચેનલમાં આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ખેડૂત મિત્રો, આપણે સૌપ્રથમ વિડીયોની શરૂઆત કરીએ તો ચણા અને રાઈની જે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં ખરીદી માટે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે તો તેની રજીસ્ટ્રેશનની જે તારીખ છે તે રજીસ્ટ્રેશનની તારીખ તેર ફેબ્રુઆરીથી લઈ અને પાંચ માર્ચ સુધી રજીસ્ટ્રેશન ખેડૂત મિત્રો કરાવી શકશે. એટલે જે કોઈ પણ ખેડૂત મિત્રોએ શિયાળુ પાકમાં ચણા અને રાઈનું વાવેતર કરેલું હોય અને એમને જો ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવાનું હોય તો તેમને આ તારીખની વચ્ચે રજીસ્ટ્રેશન કરાવી લેવું. તેર ફેબ્રુઆરીથી રજીસ્ટ્રેશન ચાલુ થશે અને પાંચ માર્ચ સુધી રજીસ્ટ્રેશન ચાલશે. અને જે કોઈ પણ ખેડૂત મિત્રોને ચણાના અને રાઈનું વાવેતર કર્યું હોય તો તેમને રજીસ્ટ્રેશન કરાવી લેવું, કારણ કે હાલ માર્કેટમાં ભાવ થોડોક ડાઉન ચાલે છે. જો આ રીતે રહ્યું તો પછી જ્યારે ટેકાનો ભાવ જ્યારે રજીસ્ટ્રેશન કરાયેલું હોય તો ભાવ ન મળે તો રજીસ્ટ્રેશન ટેકાના ભાવે કરેલું હોય તો તેમાં પણ વેચાણ કરી શકે છે. જેમાં આપણે ચણાની વાત કરીએ તો ચણાનો જે ટેકાનો ભાવ છે તે અગિયારસો ને પંચોતેર રૂપિયા એક મણનો રાખેલો છે. અને જે રાઈની વાત કરીએ, એટલે કે રાયડીની જે આપણે વાત કરીએ તો એમાં બારસો ને ચાલીસ રૂપિયા પ્રતિ મણ ભાવ નક્કી સરકાર દ્વારા કરવામાં આવેલો છે. એટલે કે આ વર્ષે તેમાં થોડોક વધારો કરવામાં આવેલો છે. અને ક્વિન્ટલની આપણે વાત કરીએ તો ચણામાં જે છે તે એક ક્વિન્ટલનો ભાવ પાંચ હજાર આઠસો ને પંચોતેર રૂપિયા છે. અને રાયડામાં એક ક્વિન્ટલની આપણે વાત કરીએ તો તેમાં એક ક્વિન્ટલનો ભાવ છ હજાર ને બસો રૂપિયા નક્કી કરવામાં આવેલો છે. અને જે કોઈ પણ ખેડૂત મિત્રોને જો આમાં રજીસ્ટ્રેશન કરાવવું હોય તો તેમને ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરાવી શકે છે. એટલે વર્ષો વર્ષ જે રીતે જે પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરાવવાનું હોય ત્યાં રજીસ્ટ્રેશન કરાવી શકે છે. અને રજીસ્ટ્રેશન કરાવવા માટે ખાસ ખેડૂત મિત્રો એ ધ્યાનમાં રાખવાનું કે ખેડૂત રજીસ્ટ્રેશન અને ફાર્મર રજીસ્ટ્રેશન ફરજિયાત કરાયેલું હોવું જરૂરી છે, તો જ તમે તેમાં રજીસ્ટ્રેશન કરી શકશો અથવા તમે તેમાં રજીસ્ટ્રેશન કરી શકશો નહીં. અને ખેડૂત મિત્રો, આપણે એમાં ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં લગભગ દર વર્ષની જેમ આ વર્ષે પણ એટલા જ ડોક્યુમેન્ટ રાખવામાં આવેલા છે, જેમાં આધાર કાર્ડ છે, પછી સાત બાર આઠ જે લેટેસ્ટ હોય તે છે, બેંક પાસબુક છે, પછી બાયોમેટ્રિક સિસ્ટમ એટલે કે જે આપણે બાયોમેટ્રિક સિસ્ટમ કરવાની હોય તે ખેડૂત પોતે હાજર રહેવાનો વેચાણ વખતે તો ખેડૂત અથવા જો બીજા કોઈને નોમિની કરવાનો હોય તો તે વ્યક્તિ, એટલે કે ઘઉં ચણ ઘઉંમાં એમાં આપણે જે રીતે વાત કરી હતી તે રીતે તેમાં તમે બાયોમેટ્રિક. અને જો વાવેતરમાં તમારે સાત બારમાં ન હોય તો તલાટીશ્રીનો દાખલો લેવાનો રહેશે કે આટલા વિસ્તારમાં વાવેતર કરવામાં આવેલું છે, અથવા જે હાલ જે રજીસ્ટ્રેશન સરકાર દ્વારા કરવામાં આવે છે તે હોય તો પણ તેમાં તમારે વેરિફિકેશન કરવાનું રહેશે. અને જ્યારે રજીસ્ટ્રેશન થઈ જશે ત્યારે તમને એસએમએસથી જાણ કરવામાં આવશે કે ભાઈ, તમારું રજીસ્ટ્રેશન થઈ ગયેલું છે, અથવા રજીસ્ટ્રેશન થોડોક સમય પછી તમારો મેસેજ આવશે. અને જ્યારે પણ વેચાણ કરવા માટેની શરૂઆત થશે ત્યારે તમારો વારો આવશે ત્યારે તમને મોબાઈલમાં તમારા એસએમએસથી જાણ કરવામાં આવશે. એટલે મોબાઈલ નંબર સાચો અને વ્યવસ્થિત નાખો. પછી તમારે બેંક પાસબુકનું તે બે વખત વેરિફિકેશન કરીને પછી જ ફાઇનલ સબમિશન આપવું. એટલે જ્યાં પણ રજીસ્ટ્રેશન કરાવવા જાઓ ત્યાં પણ ખાસ તકેદારી રાખવી. અને ખેડૂત મિત્રો, આપણે જે હેલ્પલાઇન નંબરની વાત કરીએ તો મેં આ સ્ક્રીન ઉપર હેલ્પલાઇન નંબર આપેલો છે, જે તમને કોઈ પણ પ્રકારની જો સમસ્યા જણાય તો ત્યાં તમે જઈ અને તમે તેનું ફોન ઉપર કોન્ટેક્ટ કરી અને તમે તેમાં રજિસ્ટ્રેશન વિશે વધારે માહિતી લઈ શકો છો. અને આ વીડિયો છે તે અન્ય ખેડૂત મિત્રોને વધારે શેર કરો, જેથી તેમને પણ માહિતી મળી રહે. અને જો ટેકાના ભાવે તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું હોય અને તમે જો ફાર્મર રજિસ્ટ્રેશન ન કરાવ્યું તો ફાર્મર રજિસ્ટ્રેશન પહેલાં કરાવી લેજો, ત્યારબાદ જ તમે તેમાં ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરાવી શકશો. ત્યાં સુધી તમે રજિસ્ટ્રેશન નહીં કરાવી શકો. અને ખેડૂત મિત્રો, આ આપણે નાના એવા વિડીયોમાં જે ચણા અને રાયડાનું જે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં જે રજિસ્ટ્રેશન ચાલુ થવાની છે તેના વિશેની ચર્ચા કરી. અને આમાં કોઈ નવી અપડેટ આવશે તો તમને અમારા શોર્ટ માધ્યમથી, શોર્ટ વિડીયોના માધ્યમથી અથવા લોંગ વિડીયોના માધ્યમથી આપને જાણ કરવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આપ અહીં સુધી અમારી સાથે જોડાણા તે બદલ આપ સબનો ખૂબ ખૂબ આભાર. જો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, અને જો પ્રથમ વખત ચેનલમાં આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હવે કોઈ નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે ગોમાતરમ, વંદે માતરમ.